તો સારું આમ થયું. હા,
હા,
પૈસા વાળા જોડે ટાઈમ ના હોય, પૈસા વાળા જોડે ટાઈમ ના હોય.
મને તમે યાર મગજ મારું, તમે આમ
ગોજો થઈ ગયો આગળ બધા પૈસા આવી જાય
વધારે વધારે પૈસા આવી ગયા.
ગોડો નહીં. હું આજે તમે મને ગોડો કરી નાખ્યો લ્યો.
ગયા જતા નહીં અમે વધારે પૈસા આવ્યા એટલે ગોજો નહીં ગયો.
મોટું મોટી ફાટનું નહીં ને
તમે યાર હે
હું મજી નું
બીચ ના હતા.
મશીન ના ના પોણી કાઢવાનું નોય.
પેલું કુવા પર પાણી કાઢવાનું મને તો હું
આટો આ પેલું મારે થોડુંક પેટ બેટ આવતું ને
તો મારે પેટ મારે પેટ બહુ આવી ગયું.
દોડવાનું, આ તો કાયમ હવારે દોડવું પડે. જો બધું ઓટો સિસ્ટમ આમ કરે ને આમ, એટલે જો અડવાન નહીં અડવાન નહીં એમ જાતે.
ઊંધું થઈ જાય પેટ
તો હું કરવાનું?
હા
ઓ મજો રોમમાં ગઈને પગલે આવી ગયો, પગલો અહીં જય રોમ બાપા, જય રોમ બાપા.
અલે લે લે પજે લાગવાનો નોય, પગલો નોય.
આ તો રોમ બાપાને પગલો અહીં
આજે આટો સિસ્ટમ બતાવ્યું, આમ ઊભું રહેવાનું, પછી આમ દોડવાનું, પછી આમ ઊભું રહેવાનું એમ.
એવું એવું
પાવ આમ ઉઠાય થતું નહીં આમ.
હું અહીંયા અહીંયા
અલ્યો સંજી તમે
આ ઠીકું નોય,
અંજી કોઈ આને
આ ઠીકું નહીં.
અલે નોય લ્યો સિંગુટા, તમને બતાવું, જપો જપો તમને બતાવું.
બે કહેજો મી તો યોયો મનની કોઈ ને જો રામ બાબા કઈને પગલો આવી ગયો.
જો આ તમારી બીપી બીપી બધું આમાં બતાવે, બીપી બીપી બધું બતાવે. જો
લાઈટ વાળો ખાટલો નહીં આગળ હું તો
જો જો
નહીં તો આયો આ તો આવામાં તો ખબર નહીં પણ અમારે પીકણ આવે
ગાયનો એ વાગે બધું.
ભજન આગળ ભજન
નોમા બાપાનું વગાડો ને
જો આ બધું આઈટમ બોમ્બ ફાટે એમ બોલે ને.
બરાબર.
બોમ નાખે નહીં આવે.
ના ના એવું નહીં. અહીં જુઓ પગો આમ પેલું ના હોવા મળ્યું. અલે ઊભા લો નહીં કશું થાય.
પગનો પગનો સંજી પગનો ના હે પગનો ને પગનો ને પગનો ને પગનો.
અલે અલે ના પગ વાગી આજે હલો. ઓ તમે બેહો, હું શીખાડો હું તા.
આ તો જતું નહીં ને જતું નહીં જતું નહીં.
અને વાંધો
અલે ની જટું રે અલ્યો અહીંયા જ રે. હા ઊભા રહો લે, ધીમું કરું.
આ તો ચંજી એનો મોની આ તો ચંજી એનો મોની ઓને ચંજી એ નવા જાય
અલે અલ્યો ઠંડી જપો લ્યો જપો.
એ જો મોની ચંજી આ તો
આના આમ આમ ઊભું રહેવાનું, આમ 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 હેડવાનું આવે ને આને આમ.
ટેન ટેન જેવું હા
આજે પણ આજે
ઓન્યો કરવાનું નહીં જો આ હું ને વાને આવ્યો તને સમજણ બને નાનો
અરે સમજણ પડે છે, પણ આજે પહેલી વાર આ તમે આયા ને આમાં.
ચંજી તું બે છે બીજ ના આગળ હું બી આવ્યો
પીટ ના હતા.
જો હું દોડી બતાવું તમને, હું દોડું પેલો બતાવું તમને, પછી પગ
પેનો પેનો તું બે
ચંજી બે છે
પગ પગ આટલી ઉંમરે ભાગ્યા પછી ગળું જોઈન્ટ ના થાય, જોઈન્ટ.
એ તો આટલી વાત પણ ઓન ઓન નવું કરવાનું આમ એક
હો એ પોચ પર જો આપણી સ્પીડ હવે.
આમ ઉંમર વની જાય આ હું ડોના તો ઉંમર વને
અરે દસ વર્ષ વધી જાય આમ બોડી ફિટ રહે.
પણ અમે તો હેતરમાં હેડ જની નહીં હોય હોય જમનું ને નહીં
જો આઈ
અમે ડબલું નહીં નહીં બે કિલોમીટર દેખા જઈએ.
હમ
આ ઉતરણા
કોની કામ યા માં હું છું.
દોહાડો હું તા કુસકા નહીં માટો હમતો એમ નહીં.
ના, આગળ તો જતો નહીં.
આગળ જો જતો નહીં, એવું કરવાનું અહીં ને ને જો ઉભે હું આને ફાકવે જવા દે.
અલ્યો આમ આમ દોડવાનું જો ભાઈ, આમ ઉભરી જવાનું.
પણ હે માથા
અને આ સિસ્ટમ આમ કરે ને તો બંધ થઈ જાય ને જાતે.
પણ આ તો ઉભું ઉભી ઉભી.
અલ્યો ના, ઊભું રે. હા, આ બુશર્ટમાં ગાળ દેવાનું અને તમે પડી જો ને,
હું હું હા
હમ
આ આમ અહીં મારવાનું, અહીં ગાળ દેવાનું.
હમ
તમે અહીંથી થોડાક આગળ આમ જતા રહો ને, આમ ઉખડી જાય એટલે બંધ થઈ જાય.
હમ બંધ જઈ જાય.
જો ટેકનોલોજી.
પણ પણ મને જોઈ ગાયો.
હમ દોડો હેડો.
મહી ગાયો.
હા, એ ઉભરો સ્ટાર્ટ કરું. હા,
હા
મને બહુ ફૂંયા કર્યા.
રાગે રાગે, પણ દોઢ તો ભરાઈ ગયો.
મને જો હા હા
અહીં દોઢ ના ભરાય.
એવું એમ તો મીવું કે મને હા છે અહીંયા બહુ બહુ પાજ્ઞા કર્યા.
હો હમ બહુ ની રાગે રાગે.
અંદાજી અહીંયા અહીંયા બંગાઈ બંગાઈ પણ
લ્યો ની જમાઈ હેડો, ખાલી ભોય હેડો એમ હેડવાનું, ખાલી હેડવાનું જ.
અહીંયા જવાનું. મહાદેવ ત્યાં બોની ને એમાં
મહાદેવ ના પોકાય. આ તો એક્સરસાઇઝ પેલું હું બોડી ફિટ રાખવાની અને ઊભા નહીં હેડવાનું.
બોડી બોડી આમ બોડી અહીંયા અને પકડી આવું મને.
જો આમ વટ.
ઓ ઓ વાજુ અહીંયા વાજુ.
ઓ
મારામાં માથાના પણ આજે જ બાઈક વાળો વસ્તુ લેવા ને પડી ગયું.
હા
આ તો ન્યાની અરે ન્યાજુ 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 ન્યાજુ
હા, લ્યો લ્યો પા
મારી નાખે મારા ઘરનો.
હા, તું બંધ કરી દે, નહીં શીખાડું મારે નહીં તને બતાવું
વાજુ ભાઈ
હું કર્યું હું કર્યું મારી બી એમડી તને મારી ને
બાપા. અલે મારી નહીં, આ આ મશીન ચાલુ હોય ને તો આને હેડ હેડ કરવું પડે. આવા હું ઊભા રહી ગયા આમ જતા રે, ઊભા ના રહેવાનું હોય.
એવું બુના નહીં ન્યા અમે હું મિયા
અલે પણ આ તો હેડ હેડ જ કરતા મેં નહીં પણ આમ ઊભા.
તમે દીધેલું પણ એમને
આવ લો તમે તમે લો સંજી.
મને મીટ ના હતા.
માં જો નહીં હેજુ હું તો જ્ઞાન હે જન્મ હે ને માં જ્યાં મયા જ્યાં જ્યાં મને
હા, આમાં એવું હેઠળમાં એક્સરસાઇઝ હેડવાનું હેઠળમાં નહીં એટલે
કઈ
મન તો ચોચ્યું બોઈ ગયું
દોઢ ના ભણાય.
ના વધારે દાદા
જો જો ઉતરી ગયો આગળ મન જો ચોચ્યું ઉતરી ગયો સાચી
આમ અહીંથી વધ અહીંથી આમ થાય. અલ્યો દાદા, ઓય બંધ કરો, બંધ કર, તું બંધ કર. પેલો ખ્યાપટજીને શું થયું?
ચોચ્યું ઉતરી ગયો.
ડોક્ટર બોલાવાનો
આ હાઈ ડોલિંગ કરી દમ ને, હાઈ ડોલિંગ કરજો સિયા, હાઈ ડોલિંગ કરી દઈએ.
તું એને બંધ કરી દે, તું બંધ કરી દે.
પણ ભાઈ ત્યાં પગ દબાય.
ઓ બાપા, ઓ બાપા, આ તો તમને આવો મશીનો ખોટો તો મને બતાવ્યો.
મારું ચોચ્યું ઉતરી ગયો.
આ મશીન તો જુઓ, બે લાખનું મશીન.
તું એને કાય કાય કાંઈ નાખી જા.
અલે નાખવાનું નહીં, મારા ખેતરમાં કઈ જવું? હું ખેતરમાં ના જમ ને એટલે તમે રોજ સવારે ખેતરમાં જો, મારા ઘેર ને ઘેર ઊંઘી ઊંઘી પેટ આવી જાય.
હા
પણ મારું ચોચ્યું ઉતરી ગયું કહેવાય.
ભાઈ નહીં દીધ
થયા
અહીંયા ભાઈ ગયો અંદર તો નાહી ગયો પણ ઉતરી ગયો તો શું કહેવાય?
કૂતરા નહીં લેવો.
એક કામ કરો,
અને ભાઈ ગયો ને તો કૂતરા નાહી ગયો મને ઉતરી ગયો.
હમણાં તૈયારી આપણી કમ બધી પેલી દવાઓ હ,
ચંદી, આ તો મેં પેલું દોડવાનું ને આગળ દવાખાનું ને આગળ.
આ જોવો ને, અહીં જુઓ, પેલા ખાલી બાબા રામદેવ ના રાખે એટલી તો દવાઓ મોય હે. જુઓ,
ઓ ચંદી,
કાલી જીલી, વ્હાઈટ જીલી
આ તો બહુ તરક્કી કરી નવી.
નવીન નવીન ના વાંધો એક ચાલો આપડે પેલું ઠાટા નહીં નવી
આ તો અમે નોંધ કહીએ ઓના ઓનાથી આમ તમે પેલું મજાનું ને એવું કહો ને નવીનથી ઓનથી આમ મોઢું ના ઊંડાય, મોઢું ના ઊંડાય ઓનથી.
ખો તમે શું થાય? આ લઈને કે શું થાય? ના, કશુંક તો થાય ગઈ, શું થાય? મોઢું ના ઉઠાય.
અને આનો અવાજ છે ને આમ ગાવા જઈએ ને ભજન તો આનો અવાજ એટલો બધો ખતરનાક.
માના નમા ધણી. હા
અને આવું ના વજ્ઞાન સિંગ ને એવું.
આ તો બધું આ જવાની એવી ને એવી જ જવાની નાહી
અને આવું દિમાગ, તમારું દિમાગ નહીં એટલે બધું ના એવું
અને આવું બધું કઈ તારી ને
મગજ નાખી હે ને, ખાઈ જોજો.
જો શું કરવાનું?
દવા વાળી નહીં ને
ના ના, દવા વાળી નહીં,
પણ મારે સંવાઈ તો દોતમાં જતને સંવાઈ જાય એવું દોત તો નહીં બાઈ મારી જાય અહીંયા હોય તો બજમ.
બદામ કહેવાય. આ જુઓ ને, અહીં કેટલી આયુર્વેદિક દવાઓ.
પણ પણ બજમ તો મોટી ના આવે એમ. અમારી ભાઈને બજમ હોય ને મોટી આવે.
બદમની બદમ કહેવાય. આ
આ બજમની બજમ, બજમનું જી
બદામની ઉપર બદામ લાગે,
બયાની ઉપર
બજમનું જીવ
બદામની ઉપર બદામ લાગે ને બદામના આટલા ગેડમાં બદામ આવે ને એમાંથી હુકો તો આટલી બદામ નીકળે.
એવું
હા, એમ કહું.
આ આ બધા પૈસાના પાવાના.
ના બે હમ ના પેલી બની હોય હિન્યો
આ બધું આ બધું માલિશ કરવાની એવી ટેવ હે ને.
આ આ કેટલી કેટલી
આ છે ને બધું કિટની નોય, આ તો રોટવાનું હોય અમાર.
કેટલી
એમ હું જોવાની.
હમ
આ એ ગોલા નહીં ચાની કેટલી હતી ચાની કોના
અમે અમે બજમ ખાધી હતી, અમને બુદ્ધિ આવી ગઈ એમ.
અલે ઊભા ના ના હું અલે ભોણા આવ્યો તું ભોણા?
આઈ.
અલે ઊભા રહો, તમને ભોણો બના બનાવે ભોણો.
ચંજી, આપણે અમે બજમ ખાધી હતી, આપણે બુદ્ધિ આવી ગઈ.
હા આવા ગોડા સમજી
આ આવા છે ત્યાં આપણે
ભોણાને મોકલું, ભોણો બનાવે. તમારે નાસ્તો નહીં કરે ને? નાસ્તો તમે અહીં જોવો ખાલી. લો, આ ખાલી ઇઝરાયલથી મંગાવેલી સીટ જો.
કે આ જો અમે જ્ઞાન બનાવી દઈએ.
ઢોલ ઢોલ અમે પેલું વગાડતા અમે માના નો
વગાડવાનું નોય સંજી, સીટ હ સીટ, આમ કરીને આમ બેહવાનું.
અહીંયા પણ આ તો અમે ખાતનો ભણીએ એમ તો બને નું હ.
અમને આવડો તમને તમને બેઠા આવડો.
આમ કહીને આમ બે જવાનું આમ.
એ ભગવાન, આ ડોહાન તો ફટેટી કરી નાખી મારી તો આજે તો. હું તો
આ ફળો તો નીન ઉપર
અમારે જ્ઞાન આવતો તું અમારે જ્ઞાન આવતો, અમારી ડોહીઓ વાંચો કરજો, તારે અમારી ફજેતી નતો કરજો.
આ
તારા ઘેર અમે બે કન્યા કાંઈ એકદમ જાય ફજેતી જઈ
અલ્યો પણ હું
હેડો
મારે ઘેર જતો નેવા દે
ના લે બેહો લે, એમ નહીં કહેતો, નહીં કહેતો, એમ નહીં કહેતો તમન. હું એમ કહું, આ ખુરશીવાળાએ ફજેટી કરી, આ બાજુ ભર્યું હોય ને આ બાજુ નહીં ભર્યું. સંજી, બે બાજુ વગાડતા, આ એક બાજુ પોલું ને એક બાજુ ભરેલું હોય.
તો ખરું જો અમન કહેતા હોય ને
હા ના કમ આપણે તન જો લંગોટા ચડ્ડી પહેરતા હતા ના જોડે રહી અહીં તમને ગમ આવું?
તમારા જોડે પૈસા હોય ને તમારા જોડે
તો તમારા ઘરના
ના ના, આમાં તમે પૈસા વાળા હો, આપણે તઈને બેસી લે.
નાખો.
હું મારા ભાગના જૂતો વાપરે.
અમે અમે ગરીબ અમે
હા ના ના, ગરીબની કાલથી આ ધોતો બોતો નહીં પહેરવાનો, જીન્સ પેન્ટ ને ટી શર્ટ ને ચશ્મા ને એવું પહેરવાનું.
તો ના ના, અમે તો જોત્યા આમાં અમે હવા આવે આમાં
અરે પૈસા ઘણા હમ
વાયનો આ વાયનો.
વાયનો ફોન આવે.
સારું તો અહીં બેહો, અહીં બેહો તમે, અહીં બેહો, અહીં બેહો તમે.
અમારા અમારા આવાથી તમારી ઇજ્જત તો રહી જતી રહેતી ને.
ના ના જાય, આ તમારા હોલી જુઓ, બે લાયો હું બે.
તમે તમે અમારી મશ્કરી કરો હો, મને ખબર હ.
આ મટકેલી નહીં કરતો. એક કામ કરો
પણ સંજી, આવું જો આપણો ઘેર ખાટલો ભાઈ અહીં આપણે ખાટલો ભાઈએ એવું નહીં ભાઈ ને.
તમે, હે ને ભણાને બોલાવું હું તો બેહો તમે, એમ કહું હું તા મસ્ત લાગે.
એટલે અમે અમે ગયા છે ને, અમે ભજનમાં જઈએ ને એટલે આ અમારું પેલું તમે સમજાવું સમજાવું તમે મારી વાત સમજો.
હમ હા, પણ આ ના વાગે, આ દોડી આવે ના વાગે. હમ
નાટી બટનમાં નતા દે આપડા
નાટક ગયા ને, આ આપણી કુડી કહેવાય. હું પેલી કુડીની નાવાની
કુડી
હું સમજી ગયો તમારી વાત.
અને આ પેલું
આ બે હે ને આમ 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 પેલું વગાડવાનું નગડું, પણ એ નોય, આ ઇઝરાયલનું નગરા જેવું આ બેહવાનું બનાવ્યું ઇઝરાયલ વાળાએ.
નગરું કહેવાય, નગરું.
આમાં તમને ઓ અજય આને મેલ દઈએ આપણે સાઈડમાં મેલ દઈએ, ખોટું મગજ મારી નહીં કરવી આપણે.
જો તમે અહીંયા તમને અમારા આમાંથી મગજ જજું હોય ને.
ના ના નહીં જતું, એટલે એટલે પેલું મગજ મારી આ બધું પોલું રાખ્યું હો.
હા ભાઈ, જોજે જો
પોણી આલુ, ઓ બસ કઈ પોણી આલુ આલુ.
મને જો બજમ જ કહી દઈએ એવું લાગે.
હારું, આટલી બધી તબિયત ચમની ખરાબ થઈ ગઈ તમારી
આમ
એ લાઈટ લાગે.
ખેપટજી?
આ પેલું જ અમે જાણ્યું ગયું ને ત્યાંની મારી તબિયત ખરાબ થઈ ગઈ.
લો પાણી, પાણી પી લો.
આ હું પાટું
એટલે ફ્રીજ કહેવાય આને, ફ્રીજ
ફીટ
અને અને એમાં
ફ્રીજ ફ્રીજ. નેમો હે નેમો.
હું આમાં ટટા નહીં મારું વગાડેલું લાવતા અહીં રવા દે ને તું પૈસા વાળા થઈ ગયા.
ગોજુ બાજુ આવી આ આપણે જુઓ ને
આ તો આપણો ને કી બતાવો
ઓ શેઠ,
એ બચાવી.
હ. હા, અમે
હું કહું
બોલો ને બોલો
આવું લાવીએ, અમે કઈ જો અમે ઓરિજિનલ ને ખાધી.
હારું ગરમી ગરમી થઈ ગઈ, મશીન થોડીક વાર ચાલુ કરું એસી.
ના રવા દે તું તારું માહિતી.
મારું મારું
અમે ટેટો હોય તો અમે જતા
મને નહીં રહેવાતું ગરમી એ.
અમે જતા
રહીએ.
ના ના ના, બે વાટો નહીં ઉરે.
તો ભાઈ તમે અમન કાલમાં આવ્યું આમ ગયો
આમ કરો એટલે આમાં
ના ના અલે એવું નહીં તો નાખવા જતો, પણ અહીં નાખવા જતો મજાક.
આ મજાક ઉડાડે આપણો.
અલે ઓ છાનજી, તમે હમતા નહીં, મજાક નહીં ઉડાતો, હું થાકી ગયો બોલી બોલી.
ભાઈ તમે તમે તે મોજા પર મારી અમન ગમી ના ભાઈ.
અને તું તું મોઢા એમ કીધે અમે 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 આ માકન ભલે પૈસા નહીં પણ અમે ગોડા હી એમાં હતા ને.
હા ઠેલી માટો નતો હું બેહો
અમે કોઈનું જ્ઞાન બોલાઈ અપમાન નહીં કરતા
તો પછી
નહીં અપમાન
અને તમે તમે તેરે
અમે અમે તારી
કરતો, નહીં કરતો.
મારી ભાઈ
કંડી પૈસા લઈ લીધે.
તમે લડવા આયા મારી જોડે ના ભાઈ, નહીં અપમાન કરતો, હું ઠેલી આમ નાખવા ગયો.
નનવા નહીં આયા. આનું સંજી સંજી છોડો, પૈસા વાળા અહીં આપણે નાસ્તો ભૂખ લાગી મને.
ના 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 ઉભા રહો, નાસ્તો નાસ્તો બનાવવાનો એમને એમ નહીં.
આ બે ખાટલા
ના અહીં બેહો, તમને બતાવું ચમનું બનાય એમ.
આવું બનાવો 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 લાગી ભૂખ.
હા અહીં લાકડો બાકડો નહીં અહીં તો બને તો જુઓ તમે
નાકનો નાકનો વગર તો તમે
ત્યાં તમે નહીં મોનો યાર, હું લાકડો વગર બનાવવાનું. ગોણ અહીં બે, અહીં બે
આનું છટકી એવું લાગે તને.
અને આપણે ગોજા સમજે
હા,
જો.
આપણે હમણાં બધા કાજી બુદ્ધિ આવી ગઈ.
અમે આપણા દિમાગ અમારું બહુ ખરાબ.
બહુ તા હો.
હા,
અને આ તો પેલું
વજન કોટો આવો
અરે નોય વજન કોટો સંજી સંજી, નોય વજન કોટો નોય.
વજન ગોજો હું
આ મશીન હોવાની પર જ ખાવાનું બના.
તો ધડમ તો થતું નહીં.
અલે નો નો નાખ આમ જપો તમે હમણાં.
જો ગોજો છે હું અમે જો અમે ભાઈ ને તો અમારું વજન જેટલું છે ને આમાં બજાવવાનું.
તમાર તમે હવે બાલાજીનો તમે ત્યાં
મટાવન તમે ખાલી બે મિનિટ ખાલી હે ને ખેપટજી, બે મિનિટ જોવા તો ખરા એકવાર.
સારું સારું, હા હારું, અમે તમારા ખેલ ખેલ જોવા જાય અહીં સંજી.
મોણા પેલું મેગી લેતા આવો, મેગી. અને ઓના ઓના હા
તમે ખેલ કરો, અમે તમારા. હજુ અમને તો બુદ્ધિ હજ નહીં અને પાછા નાખી દીધી છે.
મેં પાણીનો ઢગ હા મને ખબર હા.
અમને ખબર છે, અમે નગરમાં જઈએ ને અમને આવા જ જગમાં પોઈ આવ્યા.
નોય નોય જગ નોય જગ. આ તમે જુઓ તો ખરા, તમે વિચાર કર્યો તન્ના ગળિયા લાકડા હીરો હતા. પછી બીજી પેઢી આવી ને એ પોલી ગેસ લાયા, ગેસ ભારતના ઇન્ડિયન બાટલો ભરાઈ લાવવાનો. આમાં બાટલો ભરાવાય નહીં જવાનું કે કશું નહીં, ગેર આમ લાઇટ હોય ને ગોરો લગાડવાનું, એમાં ઘાલવાનું મશીન અને અહીં મેલો એટલે સીધું યા. અને પાછું કેવી સબ્જી, ના તેલ જોઈએ ના મરચું જોઈએ મેઠું નહીં, એમને એમના રોટલો જોઈએ.
ગોના
આપ આપને ખાતા નહીં યાર.
નહીં મોનો તમે
હા
ના હને મરચું વગર તો તારું ભાડું ના બને લે. અને તું એમાં એમ કહું કે પોછું ના જોઈએ.
તાણા
એમાં અમાર તમે કહો ને તારી હઈ જો હ પછી હું કે મારું મજાક ઉડાડો એમ કહો તમે.
હા હા હાલ તમે બનાવો, અમે તમારે જોઈએ.
અમે તારા તમા જોઈએ હેડ.
બનાવો.
અરે ટમાટા નહીં કરતું તું યાર,
હારું સંજી, તું ચૂપ ચા.
હું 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 તને નહીં બોલ આમ પડી જા.
હા, ઓમ પડી આપણે બે વાતો કરીએ.
નહીં ફવાન નહીં. જોવો તમને બતાવું, તમને બતાવું.
આ આ તું બનાય, આ તું બનાય અને અમે અમે તમે જોઈએ.
જો આ ખરું ને,
આ આ પેલી ઘડિયાળ હા હવે આટલો ફળ અને ટાઈમ બતા આ ગોના
એ ઓને ઉપર મેળવવું પડશે એકવાર. હમ અને અહીં ગોઠવવાનું આની પર આમ
આપણા આયા ને તે પંખો ઓઠો કરી નાઈટ બી નાઈટ દોડા ડોહા
ટાઈમ એમ.
મને પાછો બહુ પૈસા આવે ને, પૈસા વાળાને પાછું ખબર છે ને,
એટલે પેલું આટલું કોઈ અમે પેલું હું જીવ ના ચાલે.
પૈસા વાળાને જીવ ના ચાલે,
સાચી વાત.
જો ભણા તું બનાય હેડ.
ખબર પડે છે ને.
હા તો
મારે પેલા પૈસા ટ્રાન્સપોર્ટ કરવાના હતા પણ ઓ બાપા આય.
હા, આ પાછું ફરી ભજન ચાલુ કરવાનું એવું
આમ નહીં મેં તું
અરે નોય ભજનનું સંજી નોય, આ તો બધું પિક્ચરો પિક્ચરો દેખાય.
આગળ.
આ તો લેપટોપ કહેવાય, લેપટોપ
આ આ પછી ધરાવી હી આનું બજાવો, મને પિક્ચર બજાવો. રોમા બાપાનું આખ્યાન કાઢ્યો છો, આખ્યાન કાઢ્યો, આખ્યાન.
રોમા બાપાનું. ઓ બેટરી લો થઈ ગઈ કે હું ચાર્જિંગમાં આજે જીવનું.
આ બેટરી હું નહીં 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 તમે હું થઈ ગયા હો.
ના ના બેટરી લો થઈ ગઈ એવું લાગે. હા થયું, ચાલુ થયું. ના લે આ તો
સંજી નવાજન બાજુ તૂટી જાય ને, અમને તો પૈસાનું જમીન મેં નાખ નહીં આવે.
આપણે પેલું ટો પાણી તો આ જોવો, આ ચમનું બને પછી તમે ક્યાં તાની શું લાવ પર રોડ લઈને આયા એમ.
આ તો મોંઘું આવી બા.
એ ઠેવો અમે ધણી ખાધી. હા
એટલે જોવાના
હા, અમે સેવો જો અમે પેલું ચૈતર આવે ને એટલે અમારે સેવો બનાવવી પડે
જો સેવો
એ એસ ના
રોજ.
ખાટી, તમે સેવો ખાટી વાત સાચી છે, પણ આ વગર તેલની સેવો હ અને પાછું એ વગર દેતા નહીં કઈ બને કઈ એ તો જુઓ તમે.
તમે અમને એવું પાણી પાણી પોઠું ના થવડાય. અમે તો
હમ
અને પની કે હું તમાકુ ના આવ્યો હતો, તમાકુ ના નાખતો પાછો.
જો ઉકળવા માંડ્યું, સંભળાય? જો હું કરવા માંડ્યું એટલા બે મિનિટમાં તો તૈયાર.
સંજી આ તો બાટી મંગાવી લાગે.
આ મેડમ હમણાં તમે જોવો એકવાર, એ જોવો તમે માનો નહીં.
આપણે જોઈએ તો ખરા આપણે નાઈ ગયા આવો ડોહિનિયા ની
એ નાનો હોણકતી નહીં.
અહીંયા મેં મી કઈ ના આવ્યું પેલું બને વાગે એવું અહીંયા તો તૂટી જાય ને હોય ને
ક્યાં થઈ ગયો તો અહીંયા આગળ ગોનાની કની નહીં ને આવો.
કજુ ગાવાની આવો મહિને તો ઉકન્યો એવું ના આગળ
રવા દો રવા દો રવા દો, કરંટ બરંટ લાગે. આ તો લાઇટ વાળું હો પાવ ગેસ વાળું.
આનું ના આવે ભૂખ નાની ભૂખ નાની એમ આવું તો મહિના નહીં
આપણે મજા ખાઈને જોઈએ કેવું લાગે. ચમચી ના હોય નો.
હમ કઈ હે
આવો ચાની ચાની
ના તાન હે અમે
આની થડી.
ભૂખ જાય માયા નો માં જનીને મન મહિમા ગયો ને વાને આવજો
માને નૈયા ને પાર ઉતારજો.
હમ ખાવાનું, હા વગાડવાનું નહીં, ખાવાનું વગાડવાનું રોમા બાપાનું લેપટોપમાં.
બનાવ
ના ના, હું મહિનાથી આનો ના.
જોજો બધી જો જોજો તમે મોનતા નતા ધુમાડો ને ક્રમમાંથી જોજો.
જાની જાની બનાવવાનું બનાવવાનું ઓય
લ્યો લ્યો જો
આનું જમનું ગણ્યું સંજી હાજુ ક્યાં જો આવો છો ની
અને
અમે તેલ બેલ કશું નાખ્યું હોય વગર તેલનું.
આપને નાઈ દઈએ આવું
આપણે જોઈએ તો પૈસા
જો
આપણે આપણે ડોહી પણ આપણે જોજો પૈસા જ એક એક કામ કરીએ આપણે અહીં બેસી અહીં બે હજાર ની તે કોઈ બે હજાર મને તો તો વિચાર
આપણે ઘેર લાઈટ નહીં ને. અને આ હારું તારું વાળું તો મારી તો ધક્કો મારું ડબલું નહીં
એને શું કહેવાય જતું નહીં ગગની ભઈને વાને ને પાવ પાવ પાણી જાય તો પાવ આપણે જોડે તો પૈસા નહીં નાતું ઓછા મોટા પચાસ હજારનું ને દસ હજારનું ને એવું બધું આ તો મોટું
તૂટી જાય પાવની. અરે આપણું ભિખારી એટલે આવો વાત કરી આપણે
અને મેં મને તો પેલો લીધેલું મને એવું ના જી
અલે ફળી પડ્યા કા હું ખખડ્યું બધું ત્યાં શું થયું
ના ના એ જો એ તો થાની તો અમે જો બોય પડી ને હો
એવું?
તમે પૈસા વાળા ને મજાક કરો હે.
એટલે મને એવું ના જી
ના ના એવું નહીં, આ તો પડ્યા કા હું કીધું ખેપટજી પાહું પેલું મશીન તો હું બંધ કરી દીધું.
એને તો કાંઈ ના એક બાર
ના ના ખાય, ના ના ખાય, નહીં રેવાતું ગરમી મને તો પરસેવો છૂટી જાય.
મને અને પેલું શું પેલું ફ્રીજ પર પડ્યું પેલું નીના કઈ
આ પંખા નહીં રેવાતું. હા આ હા ને
કપાનું બિયાના ના પેલું કપાનું બી હે અમે ગોડા નહીં.
હું કપા બધું મામી ફોજી બધું બાવી
કપા નોય લ્યા, આ તો શું કહેવાય મને ઉપર ઓટતા આવડે તમને ગુજરાતીમાં જોજો શું કહેવાય.
આ તો ઉજુ બાજામાં
એ
ફોન બોન નખર લખેલું
ઉજુ બાજામાં કઈ ખાજો અહીંયા
આ ફ્રૂટ આવો આનાથી જવાની એવી ને વીર્યા.
મંગાઈ આપણે મને
અને આપણે ગોડા આનો પૈસા વધારે ન થકે એવું લાગે.
સમજણ પડતી નહીં સમજણ હાનું કઈ ખાવ ના આવવાનું જેવું આવે બજાવો.
આપણે હા જીજા ની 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 ની
તોડ્યું નહીં. આહા વાડે વાનો
નીચે
ની ખવડાવે એટલે
પેલું મશીનથી તોડવું પડે.
નીચે
આપણને ખબર હતી.
નહીં પણ તોડી જુઓ,
અમને અમને ના જેવું ચાલે ત્યાં.
આ તો અમારે બતાવવા, આ તો પેલું અમને બતાવવા મેં ચડ્યું.
નહીં તોડી પણ
હાનું હાનું મેં દો મેં દો નહીં ખાવું આમાં નહીં ખાવું.
હા
હું ગયા આ બધું ફેંકવામાં અહીં હું આગળ ને
આઈ ફેંકો મારી અહીં. હું સાંભળી ગયો, હું સાંભળી.
ન્યા ન્યા
ના ના, તમે કહેવા હું મોગો હો?
ના એટલે અમારી અમારી વાત એવી ને
તમે તમે કહેવા હું મોગો એમ કહું. મને મોઢા ઉપર કહો તમે, પાછળ પીઠ પાછળ તમે.
તમોન તમોન અમે કશું નહીં કહેતા.
હા હા
પેલો છંગુનિયો ખરો ને એ મોટી મોટી ફેંક પણ
હા,
તમારી તમારી જેમ ના,
ના ફેંકું હું તમને ફેંકી તમારે ઓખો આગળનું વગર લાકડો ગેસ વગર નહીં બનાવતો ખાવાનું.
પણ ફેંક્યું હોય કહેવાય આમ એને ફેંક્યું કહેવાય. અમે ફેંકીએ અમે વાત કરીએ
અલ્યા ના ના, નહીં ફેંકતા, નહીં
પેલો તમારી
છીએ
ફેંકતા.
જેમ જ સોલપાન ના, તમારી જેમ નહીં એમ સોલપાન.
તમ તમારી જેમ નહીં એમ તમે તમે
હા, તમે
હું નહીં સોલ પાટો, હું પાડે સોલ.
તમે અસલીમ કર્યું પણ આ માલિક ભાઈ બોલે ને બહુ ઝોલ પાડે.
હા, હું સહેજે જૂઠું તમને ખબર તો આપણા ટાઈમ જોડે રહે કોઈ દાડો જૂઠું બોલે હું.
પછી અમે પછી હોભળો તો ખરા અમે એમને ઘેર ગયા ઓમ જ લેતા હતા અને પછી મહિના પછી ઘેર ગયા ને બીજો કોઈક નીકળ્યો.
હા હમ હા હા,
અમે જેને પૂછ્યું અરે ચંગુજી કઈ ગયો? કે એ તો જતો લે.
હે
મોકલી આ તો એનું ઘર ને અલે ઘર તો આ તો ભાલે લેતો તો એટલા માટે અમે તમને વિશ્વાસ નહીં કરતા લે.
ના ના, નોય પાડા. આ તો આ ભણોય જૂઠું બોલે. આપણું પોતાનું હો ના બધું પાક પાય.
એવું એમ કાગળિયો બાગળિયો કરી લાય એવું એમ
આ ભાડાવાળો આ લેપટોપના મશીનો બધું મને આલીને જાય,
હું ક્યાં થોડીક જણું સાથે હાલજે ને પાંચ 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 દસ હાલજે બિયારી લાવવાનું.
થોડાક પૈસા લે અને
પણ તમારો ભાગ નહીં આમાં.
પાગા આનવા સંજી આનવા
મારા એ તમારા જ હોવટ. આપણે ત્રણ ભાગ વેચવાના નહીં.
હા હાનું કર્યું ને આનવાના કીધા કે અમે તો બૂટ બોલાવી દો તમારી
હા, સારું લગાવવા તો નહીં એમ કરતો ના આવો,
જોઈએ હવે શું કરી. હા ને નાસ્તો બની ના ભૂખ ના ની મને તો ભૂખ તો યાર ન્યા તાકી
બહુ ભૂખ લાગી આમાં.
પણ હું ખવડાવીને કીના બતાવતો તું.
તમ
હા,
સંજી સંજી આપણે આટલા વરવાટી ભેગા રહીએ અહીં કોઈ દાડો હું એવું બોલે?
અટાણે પૈસા વાળા પટ દેનું આખું બોલે આમ કઈ પૈસા ખાવા
એટલે ખેપટજી બોલે તમે તમને એક બોનું મળી ગયું કે આવો પૈસા વાળો. આ ખાલી ચાર દાડા હું તમારી જોડે ના આવ્યો એટલે તમને આવું બોનું મળી ગયું.
આ વાત તમારે
પણ તું પૈસા નતો તારી જોડે તાર રોજ
હું આવ
તું તું રોજ આવજો જો હવારમાં પહેલો સંજીને ગયા પછી મળ્યો તું
નતો આવતો, પૈસા નતો તાના.
અરે પણ મારે થોડો કોમ એવું આવી ગયું.
અને પૈસા આયા પછી તો તું અમન ભૂલી જ દે.
ભૂલી ભૂલી તો ગયો
એટલે નહીં તમે મારો મજાક યાર, મને તમે મને ગોડો કરવા આવ્યા હોય એમ કહું.
એટલે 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 ખબર આપણને ખબર નહીં પડતી હે એમ.
મારું મગજ છટકી જાય એવી વાતો કરો હો તમે.
હા, હમણાં
પણ તમને મેં એમ કહું તમે કોક કિયા અંગે હંગેરો તો મોકલ્યા ને
તો સારું આમ હા, પૈસા વાળા જોડે ટાઈમ ના હોય, પૈસા વાળા જોડે ટાઈમ ના હોય.
મને તમે યાર મગજ મારું તમે
ગોળો થઈ ગયો હોય આગળ બધા પૈસા આવી જાય
વધારે વધારે પૈસા આવી જાય.
ગોડો નહીં. હું આજે તમે મને ગોડો કરી નાખ્યો લ્યો.
ગયા જતા નહીં અમે વધારે પૈસા આવે ને ગોળો નહીં ગયો.
તમે યાર
આ પૈસાની ગરમી
ભણો ઠોટાડી દે મને એવું
તું બોણા તું મને હાલ તું આવ અમને તું હે ને હવે હું કામ કરું કેમ તો જૂઠું લાવ
મોયા
બગાડી નાખી ને
તો આ મશીન આ તમે
ઠોટાડી નાખી કાળું મેં કરી નાખી.
મોયા મોયા
ઢોક હી હી. હા, ઠળક બની.
એમ.
હા, આને શું કહેવાય? ઓટલો બોટલો ના જોઈએ, ના જોઈએ.
આ તો સેવો કહેવાય.
તમે ખોટો ખરા સ્વાદ કેવો આવે.
હું ગઈ અહીં આવે ને.
પણ રંધાયું કે ના રંધાયું આમાં મશીનમાં?
હાનું
આવા ખાઈએ તાર ખબર પણ મન તો
હા.
હજુ ખાઈએ જા ખબર પડે કે હવાઈ એવું આવે.
એમને. હા,
હા,
આમ તો ભાઈ નાઇટથી તો બધું બફાઈ જાય.
ઓવા.
હમ
આમ તાપમાં તમે મિલે વાટકો તોય ગરમ થાય.
બોણા લોટો માર્યો, લોચો માર્યો. હા,
અદાની અદાની હે ને ઉનાળામાં ઉનાળા આપણે શાજો
હા,
પાણી મોય રેડા
મહિના છે
તાપમાં.
બોણા, ઓ બોણા,
તાપમાં સામે ના તો બધું કશું ના કહેવાય.
હા, આ તો
આમાં પાણી રેડો ને પાણી ઉકાળો પછી બરોબર.
દેખાણું કરવાનું હું
પાણી રેડીને એટલે તાજામાં ને તાજામાં ઉકળી જાય.
દેખાનું બધું બજાવવા હાનું બધું ગણી નકર નોંધવું હોય ને તો બાદર નોંધાઈ જાય, તાપમાં મેલે તો નોંધાઈ જાય.
એવું પાણી પેલું મય પડે નંદાઈ જાય, તાપમાં નંદાય.
તાપમાં ને આ બધો
ના ના, એ તો અમારી વાત કહીએ કે અમે ત્યાંના ઉનાળામાં કહીએ, ઉનાળામાં અમે ચૂનો ના કહીએ અમે.
લો આ છડી સારું ખો લો સંજી, જો આમાં ટેસ્ટ જો જોરદાર.
પણ હું પેલું ટીઢીને ભૂલ ના પડે, કોઈ દાડા તહેવાર નહીં પાહું ખવડાવી.
મસ્ત આગળ હે ઉનાળા.
આપણા બેન કેટલું આવ્યું તું ખાલી જો મારી વાત કામ જો.
આ ને ઠંજી આર્યું તમારું, હું તો સાફા હું જુદું તમે ચમ તમે ઠંજી મને આજે એવું લાગે તમે કંઈક બીજું ધારીને આયા આયા તારના તમે બી સમજીની હણ થયા તે હું વિચારે એમ કહો.
હા તો
અમોય અમોય બીજું કયું નહીં,
એમ નહીં તને.
તમે તમને એ જ દાખ્યું કે હું ખાલી આટલું બધું બનાવ્યું તો મને કીધી ના એ જ તમને.
હા, આ આપણા ખાઈએ એટલા આમ તો અહીં ના દે.
અમોય એ નહીં બસ આમ તો નહીં ખાવું, નહીં ખાવું ખાઈને ભૂખ ના મને ખાઈને.
આલ્યો સંજી, તમને કી ભાષામાં સમજાવું? તને લાગે.
પણ હું ભગત હું પાછો. હા, નોમા બાપાનો આવ પી આવો ભેગું થાય.
આ તો હું બગજું પણ આજે એવું આવે હાનું આવે.
બોલો.
હા, બાગા ની નાખ્યું બાગી ગયું ને. હા,
નહીં બગડ્યું તા સાફ કરવાનું ધોવાનું.
મસ મરચું ચમ નહીં નાખતું?
મચું નાખ્યું, માચું લહણ નાખ્યું મેં.
મરચું એવું નાખતું નહીં.
ટેસ્ટ કેવું લાગે?
ટેસ્ટ તો બેસ્ટ લાગે.
બાપરે, એવું લાગે નહીં
ખોનમાં આપીએ કોણ ભાઈ હાનું લાગે હવે તો કહેવાની
સારું નહીં
હાનું. હા, હા, હું જો આપણે જો ખાઈ ને બાફી ગયો.
ભાઈ.
મેલો મેલો મેલો, તમે ચાંદનો બોલતો નહીં.
ના ના, તમારી વાત નહીં, તમારી વાત નહીં કઈ, અમે અમારી વાત કરીએ.
આ આ હું હું
મારે નહીં રાખવી ભાઈ બંટી.
હે,
નાટો કહેતો આવા મજાક કરી
ઊભા રહો, ઊભા.
અમને અમને ખાવા
મજાક નહીં કરતો તો તમે તમે
પૈસાનો પૈસાનો પાવર આવી ગયો.
પૈસાનું
પૈસાનો પાવર નહીં.
હા, મને ખબર હતી
તમે શું કહેવા માંગો? બે સમજીને તમે ચાંદના અંધાયા એટલે શું?
એટલે અમે કશું કહેતા નહીં.
તમે તમે મને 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 ખબર પડી તમે ભેમજી કહના આજે લડવા આયા હો.
અમે એમ કહેતા અમે એમ કહેતા કે સારું Bhem-G જોરદાર બનાવી એમ એમ નતા કહેતા.
તમે નહીં, હું સાંભળ્યું મારા વાખે કમ્પ્લેટ સંભળાય, મને વાખે કમ્પ્લેટ સંભળાય નહીં.
ઓને મને ખાવું નહીં, ખાવું મારતો ખાવા જ નહીં દેવું.
તમે મારા ભાઈબંધી રાખવી નહીં.
હે ભાઈ, પૈસાનો પાવ જો પૈસાનો પાવર.
જો ડોહા પૈસાનો નહીં બે આઈ બે. જો હમણાં હમણાં ક્યાં
ઓ માઈ નાખે, માઈ નાખે, મને જતું રહેવાય, મને જતું રહેવાય.
પેલું આ મારી તો કાંઈ ઇજ્જત નહીં, ઇજ્જત નહીં.
માઈ આવું માઈ નાખે પેલું સારું કરે.
ખાવા ખાવા કાઢી આવીને પામી
હા, ઇજ્જત નહીં.
ચાલુ થયું નહીં, નહીં હાલવાનું ખાવાનું.
આ બધું ખાવાનું નહીં ખાધી, નહીં ખાવું, તારું ખાવું નહીં જતું રહે.
જતો રે, જે ચાલે ની મળે ભાગ જા, જે ચા મેલ તું.
ખાઈને જ જવાનું.
નહીં નહીં હાલવાનું.
મારે ખાવ મેં દે, મેં દે તને ઘેર નહીં આલું.
જતો રે. આ આઠ પછી આવતા નહીં મારો મારા બાયણા જોઈએ ના, બરોબર?
આ એ પૈસાનો પાવર જતી ને તું
પૈસાનો પાવર નહીં. આ આ આ આયા તા ના
હે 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 આજની આજની કાલે તારી અમારી જરૂર પડે.
તું માં ઘેર પૈસા તો આજે નહીં કાલે.
ભેમજીને કોઈની જરૂર ના પડે. ભેમજી બધાને ભમાયા હ. અને તમને એમ લાગે હ કે આ બંગલો ચોવીસ કલાકમાં ઊભો કર્યો છે.
જો
ઓ
એ તો હા
તમે ભલે બંગલા ઊભા કર્યા ચોવીસ કલાકમાં, પણ અમે જેવા જેવા મોજ નહીં. મારે એક દાડામાં ઘર કરી દેવું હોય ને, અમારે
જોઈ લે હું, જોઈ લે હું, જોઈ લે હું.
એ એ અમને બધી ખબર આ ભાડાનું હો.
ભલે નળીઓ વાળું ઘર. હ,
અને બહુ સારું.
અરે પાણાનું નહીં, જો તમે કમ
હા
આ બધું સોલ પાડી ગયું.
પાહો. ભેમજી કોઈ દાડો જૂઠું બોલ્યો નહીં, બોલાય ના.
તો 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 વાટકો
ભેમજી નો પાવર તમને ખબર તો હ.
હારું, અમે બધા ઓકરી મોજાના નકર નાથમાં મેને અમે.
હા જો તો ના ના તો જો ખેપટજી માપમાં તમે લડવા મને ખબર હ.
આવો વાટકો લઈને શાક લેવા આવતો.
તમે લડવા હું તો કેટલું મનથી પાણી આડ્યું, પંખો ચાલુ કર્યો, નાસ્તો બનાવ્યો,
હં
પણ આવું આવું ખાવાનું તો અમાર જોયો ખાય,
તા તમે
અમે
આટલામાં અમારું જોયો ખાય.
જતો રે તું, તું જતો રે, તું મારી નાખે, તું જતો રે, જતો રે, તું
નહીં ખાવું ન્યાકર ન્યાકર તું જતો મારે તારું કોમ જ નહીં.
રોજ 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 ખવડાવી ખવડાવી બરોબર આપણે ઘેર રોજ
જતો રે, આવતો ના, આવતો ના, જતો રે ન કર.
હું અમને પૈસાનો પાવર આવી ગયો.
ખાવા પડી.
અરે પોણા પેલી બંદૂક લાય, બંદૂક લાય, જોઈ હે બંદૂક લાય લે પોણા.
બંદૂક જાય તો જાજુ જાય,
એટલે ખીજાય તું જતો રે, જોઈ ના આજ પછી આવતો ના.
જાજુ લઈ આવે તો ગોગી હોત કાપી નાખે. જની મને એવું લાગે ને, મને પૈસાનું બહુ અભિમાન આવી ગયું છે.
હા એનું અભિમાન એક
પણ તને એક વાત કહું ને, અભિમાન તો જો રાવણ નહીં હજુ.
હા ના રે તા ના રે.
રાવણને હોનાની લંકા હતી, હોનાનો રથ હતો, પણ એવો રથ પાસે કોઈ એવું નતું લખાયું કે બાપુ તો ફરવાના.
હા
અને આવા નવી ગાડી લાવી દીધી ત્યાં પાછળ નખાઈ દીધું બાપુ તો ફરવાના.
બાપુ ભણવાના, એમને કઈ ખબર બાપુ જવાના.
અને જવાના અને કાયા પસરા
હા અને આપણને ધક્કા મારીને કાઢે.
આપણને ધક્કા માર્યા ને, પણ આપણી જરૂર તો અડધી નાતે પડવાની ખબર ને તમને?
હા એ આપણે એમના આપણા વગર તો ના ચાલે, ત્યાં જઈ ના ચાલે.
ના જાણે. પણ એક વાત કહું તમને,
આ બધું મોહ માયા.
આ બધું મોહ માયા આપણે તો નહીઓ મારો જ ઘર હારો ઉના નામ તો એથી એવું લાગે.
હા
પણ તમને એક વાત કહું ને, મને આ માણસ ના ગમે. જાણે એની જોડે કહ્યું નતું, જાણે આપણી જોડે આવતો હતો અને પૈસા અહીંયા એ આપણે પાવર બહુ ગયા.
તાના ખાવા પીવા એટલે પાવન કરો.
એક કામ કરીએ, એને વિધિ કરી નાખીએ.